નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. પેટલાદ તાલુકામાં કિન્નર સમાજ દ્વારા ભારે ઉત્સાહ સાથે મતદાન કરવામાં આવ્યું. પેટલાદમાં કિન્નર સમાજ દ્વારા પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે મોટી સંખ્યામાં ઢોલ નગારા સાથે વોટિંગ કરવા ઉમટી પડ્યા, જે જોઈને પ્રજાજનોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પણ વધુમાં વધુ વોટિંગ થાય તે માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી.
જી, નમસ્કાર દર્શક મિત્રો, આજ રોજ સાતમી મે એટલે લોકસભાના પર્વની જે ઉજવણી થઈ રહ્યા છે અને પૂરા ગુજરાત રાજ્યમાં, દેશભરમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે આજે પેટલાદમાં કિન્નર સમાજ દ્વારા પણ એક ઉ- અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે મતદાન કરવા માટેનો. તો આપણે આજે તેઓને રૂબરૂ તેઓના ગુરુજીને સાંભળીશું. અ, જી હા, આજે રોજ જે ઇલેક્શન છે, ચૂંટણીનો માહોલ છે, તો આપ શું કહેવા માંગો છો?
હાલ.
કેવો ઉત્સાહ છે તમારા?
આજે અમારો તહેવાર જેવો ઉત્સવ છે. બધી માસીઓ રાજી છે અને અમને અન્ય જાતિમાં, ત્રીજી જાતિમાં દાખલ કર્યા છે. અમારા આધાર કાર્ડ છે, અમારું અ, પાન કાર્ડ છે, અમારા બધા ડોક્યુમેન્ટ બનાવી આપ્યા સરકારે, એટલે અમે બધાએ માસીઓ વોટ આપવા જઈએ છીએ અને આજે અમારું આનંદનો દિવસ છે. જય હિન્દ, જય ભારત.
Amit Parekh, Azad media live, Anand.